હેલો મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે ના થાય એટલા માટે આખી સ્ટોરી સાંભળો તો જ તમને ખબર પડશે શું થયું. નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ચાલો હવે આપણે વાર્તાની શરૂઆત કરીએ. ભાભી, હું તમને ક્યારેય એકલા નહીં અને નારાજ પણ નહીં થવા દઉં અને તમારી બધી જ જરૂરિયાતો હું પૂરી કરીશ. ભાઈ નથી તો શું થયું, તમારો દેવર તમને તમારા પતિથી ઓછી ખુશી ક્યારે તમને નહીં આપે. અને બસ તમે મને એક તક આપો, તમે મને ખાલી એક મોકો આપી દો અને પછી જુઓ. મારી કરતાં વધારે ઉંમરમાં નાનો હતો મારો દિયર. મેં તેને મારા રૂમમાં બોલાવ્યો અને જ્યારે હું પથારી પર પડેલી હતી ત્યારે તે તેને જોઈને મને શરમ આવવા લાગી હતી. અને મિત્રો, મારી અને તેની ઉંમરમાં ઘણું બધું મોટું જબર અંતર હતું અને મને લાગતું હતું કે અમે એને ગયા એને વીસ વર્ષ મેં કદી કોઈ બીજા પુરુષ વિશે વિચાર્યું પણ ન હતું અને આજે હું આવી પરિસ્થિતિમાં પહોંચી હતી. પરંતુ મારા મનમાં એવો વિચાર હતો કે તે બહુ નાનો છે, પણ આ મારી સૌથી મોટી ભૂલ હતી, કારણ કે તે રાત્રે મને વિધવા થયાને આજે પંદર વર્ષ થઈ ગયા હતા અને ત્યારથી જ હું મારા પતિની યાદમાં જીવી રહી હતી. અને ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો, તે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. એના માટે વિડીયોને એક લાઇક કરી દો. મારા પતિના અચાનક જ મૃત્યુ પછી મેં મારા એકમાત્ર દીકરાના જીવનને સુધારવા માટે પંદર વર્ષ વિતાવ્યા હતા. અમારા ઘરમાં એકમાત્ર મારો દેવર જ હતો, પરંતુ તે નોકરી માટે શહેર જવાનું નક્કી કરી રહ્યો હતો ઘણા દિવસથી અને તે લાંબા સમયથી મારી સાથે પણ રહેતો હતો. હું એની પાસે મારા દિલની વાત દિલ ખોલીને જ કરતી હતી અને એ જ મારી બધી જ જરૂરિયાતો પૂરી કરતો હતો અને પૂરી કરવાનો પ્રયત્ન પણ ખૂબ જ કરતો હતો. તેણે શહેર જવાનું નક્કી કર્યું હતું. તે વાત સાંભળીને હું ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. આ બધું જ વિચારીને હું તણાવમાં, જોકે હું હજુ પણ કેટલાક દિવસ અહીંયા રે રોકાવાનો હતો. અને આ દરમિયાન મારા દીકરાએ એક દિવસ મને કહ્યું હતું કે મમ્મી, જો બિઝનેસમાં માસ્ટર થવું છે મારે તો લંડન જવું પડશે. મેં મારા દીકરાને વિદેશ જવાની મંજૂરી આપી હતી, કારણ કે તેને બિઝનેસમેનની બધી જ બારીકીઓ સમજવાની જરૂરી હતી, કારણ કે તેને ખૂબ જ મોટો એવો બિઝનેસમેન બનવાનું હતું. મારો દીકરો હવે વિદેશ ચાલ્યો ગયો હતો અને ઘરમાં તો હવે ફક્ત હું અને મારો દેવર જ બંને જ વધ્યા હતા. મેં મારા દેવરને શહેર જવાની ખૂબ જ મનાઈ કરી હતી, કારણ કે હું ઘરમાં એકલી રહી શકતી નહોતી. મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો. મારા ઘરની આસપાસ જંગલ હતું, જ્યાં મહિલાઓ સાથે ખૂબ જ ભયાનક ઘટનાઓ બનતી રહેતી હતી, એટલે મને ડર લાગી રહ્યો હતો. તેથી મારો દેવર મારી વાતને માની ગયો હતો અને હવે શહેરમાં ના ગયો. હવે અમે બંને ઘરમાં મળીને રહેવા માંડ્યા હતા અને મારા પતિને ગયા આજે પંદર વર્ષ વીતી ગયા હતા. હવે દીકરાના વિદેશ જવાથી હું ખૂબ જ દુઃખી થઈ ગઈ હતી, કારણ કે મિત્રો દુઃખ તો લાગે ને દીકરો દૂર જાય તો. આ દરમિયાન મિત્રો મારો દેવર મારી પાસે દુઃખી ચહેરો લઈને આવ્યો હતો અને બોલ્યો હતો, ભાભી તમે દુઃખી ન થાવ, કોઈ વાતની ચિંતા ન કરો અને જ્યારે તમે પરેશાન થાવ છો ને ત્યારે તમારો ચહેરો એકદમ નિરાશ લાગે છે. પણ પાંચ વર્ષ પસાર થઈ ગયા છે અને હવે મારો દેવર તો ખૂબ જ વધતો હતો. તે ઘરના દરેક કામમાં મારી મદદ કરતો હતો અને રાત રાત્રે કોટરમાં જઈને સૂઈ જતો હતો. તે મારી દરેક નાની મોટી જરૂરિયાતનું ખૂબ જ ધ્યાન રાખતો હતો. તેના વર્તનથી મારા મનમાં તેની પ્રત્યે ભાવનાઓ ઉદ્ભવી રહી હતી અને પરંતુ હું મને અટકાવતી હતી, કારણ કે મને લાગતું હતું કે એ હું વિધવા છું અને તે મારી વિશે વિચારે છે. એક દિવસ અમે બંને બજારમાં મિત્રો શાકભાજી લેવા જઈ રહ્યા હતા અને ત્યાં જ ટ્રાફિક સિગ્નલ પર અમારી કાર અટકી હતી અને એક ભિખારી પાસે આવ્યો. મેં પચાસ રૂપિયાની નોટ કાઢીને તેને આપી હતી અને ત્યાર પછી ભિખારીએ મને કહ્યું ને મિત્રો, તે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો.
અને ભિખારીએ આશીર્વાદ આપતા કહ્યું, તમારા બંનેની જોડી હંમેશા ખુશ રહે. અને ત્યારે આ ભિખારીનો અવાજ સાંભળીને મેં મારા દેવર તરફ જોઈને કહ્યું હતું કે આ ભિખારીઓ પણ ક્યારેક કેટલીક અજીબ અજીબ વાતો કરે છે નહીં, એને કંઈ ખબર હોય નહીં. અને મારા દેવરે મીઠી મુસ્કાન સાથે જવાબ આપ્યો હતો, આમાં ખોટું શું છે? મહિલાઓ પણ ફરી લગ્ન કરી શકે છે. તેની આ વાત સાંભળીને મારા દિલમાં આનંદ છવાઈ ગયો હતો અને મિત્રો, હું મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. અને મેં તેને પૂછ્યું, તું આટલો યુવાન છે તે હજી લગ્ન વિશે કેમ નથી વિચાર્યું? મારા દેવરે કહ્યું હતું, bhabhi, હું તમારાથી દસ વર્ષ નાના લાગો છો અને તમે હજી પણ મારી તમારી જાતને સારી રીતે રાખી છે. તમે મારા જીવનમાં ઘણો સંઘર્ષ કર્યો હશે અને પણ જે ખુશી એક સ્ત્રીને જોઈએ છે તે તમે ક્યારેય અનુભવેલી નથી. અને તેની વાત સાંભળીને મને આશ્ચર્ય થયું હતું અને મેં તેને એવું પૂછ્યું હતું, તું આવું બધું કેમ બોલા છો? શું તને લાગે છે કે મારી ફરી લગ્ન કરવા જોઈએ? હું vidhva છું અને મારી સાથે લગ્ન કરશે કોણ? ત્યારે તે બોલ્યો હતો, bhabhi, મને માફ કરજો, જો મારી વાત મર્યાદાને પાર થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો, પણ મારી અંદર રહેલી એક વાત આજે મારે તમારી સાથે વહેંચવી છે. મેં કહ્યું, કહેવા જેવી વાત છે તો બોલ. તેણે નમ્રતાથી કહ્યું હતું, bhabhi, તમે દેખાવમાં પણ ખૂબ જ સુંદર છો અને દિલથી પણ સારી, ઘણી બધી સારી છો. મને તમારી સાથે લગ્ન કરવાનું ઘણું પસંદ આવશે. ઘરની અમાનત ઘરમાં જ રહેશે. આ બધું જ સારું નહીં લાગે. તેની વાત સાંભળીને હું થોડી ગભરાઈ ગઈ હતી મિત્રો. અને ત્યારે તે બોલતો રહ્યો, મને માફ કરજો bhabhi, પરંતુ હું મારા દિલની વાત તમારાથી છુપાવી શક્યો નથી અને તેથી જ આજે કહી રહ્યો છું. મિત્રો, મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તેની વાતથી મારું દિલ બેફામ ધડકવા માંડ્યું હતું. મેં કહ્યું, મને ગુસ્સો નથી, પણ તારા મને મારા ઉંમરમાં ઘણું અંતર છે. તું મારા માટે ખૂબ જ નાનો છો. તે બોલ્યો, bhabhi, તમે શાંતિથી વિચારી અને મને જ પછી જવાબ આપજો. હું તમારા ઉપર દબાણ નહીં કરું. મારે બસ તમારા મનની વાત જાણવી છે. બજારમાંથી પાછા ઘરે આવતા હતા ત્યારે મારા મનમાં તેની વાતો ફરી રહી હતી. અને હા, ત્યાર પછી મિત્રો, હું મારા મનને રોકવા માટે ખૂબ જ પ્રયત્ન કરી રહી હતી, પરંતુ તે શક્ય જ ન હતું. બીજે દિવસે મારો દેવર ઓફિસની ફાઇલ લઈને મારા રૂમમાં આવ્યો હતો અને ત્યાર પછી તો તે દરવાજા ઉપર ઊભો રહીને બોલ્યો હતો કે bhabhi, શું હું અંદર આવી શકું છું? ત્યારે મેં તેમને કહ્યું હતું, હા, આવને. અંદર આવ્યો અને પછી મને કહેવા લાગ્યો હતો, bhabhi, તમે થોડા અવ્યસ્ત લાગો છો, શું કંઈ થાય છે? ત્યારે મેં કહ્યું, મારા માથામાં દુખાવો છે. અને તેણે તરત જ કહ્યું હતું, bhabhi, જો તમે કહો તો હું તમારું માથું દબાવી દઉં. મેં તેની વાત સાંભળી હતી અને થોડું વાંધા સાથે જોયું અને પતિના મૃત્યુ પછી મેં ક્યારેય અન્ય પુરુષ તરફ જોયું જ ન હતું, પણ હવે અમારી સાથે થતી આ ઘટનાઓ મારી લાગણીઓમાં ફેરફાર કરી રહી હતી અને મને પણ એવું જ મન થઈ રહ્યું હતું. અને ત્યાર પછી તો મિત્રો, દેવર મારી નજીક આવ્યો હતો અને મીઠા વચનોથી મને શાંતિ આપી હતી. અને ત્યાર પછી મારા શરીર પર લાગતો તેનો નરમ સ્પર્શ, મને એકવાર મોઢું ખોલવાનું મન થયું. આ છેવટે શું છે? આ ખરેખર યોગ્ય છે? એ પછીના દિવસોમાં મારી તબિયત વધુ ખરાબ થઈ ગઈ હતી અને ત્યારે મારા દિયરે મને હોસ્પિટલ લઈ જવાનું નક્કી કર્યું હતું અને ડૉક્ટરે મને બે દિવસ હોસ્પિટલમાં દાખલ કરી દીધી હતી. અને આ દરમિયાન મિત્રો, દેવર મારી પાસેથી એક પળ માટે પણ દૂર નથી થયો.
અને તે સતત જ મારી હિંમત વધારતો રહ્યો હતો અને મારી સાથે રહ્યો હતો. તેની ચિંતિત આંખો મારી પાસે એક ઇમોશનલ સહારો બની. અને હોસ્પિટલમાંથી જ્યારે ઘરે આવ્યા પછી તેણે મારી સાથે ફરીથી વાત કરી અને તે કહેતો હતો, bhabhi, હું તમારાથી પ્રેમ કરું છું. તમે મારો પ્રેમ સમજી શકતા હોય તો જવાબ આપો અને ના સમજતા હોય નહીં તો મારે તમારી સાથે બધું જ ભૂલવાનો પ્રયત્ન કરવો પડશે. અને તેની આ વાત મને એક વિચાર કરવા માટે મજબૂર કરી દીધી હતી. અને ત્યાર પછી તો મિત્રો મારી પાસે હવે જે સમર્થ હતું મારા મનમાં, તો તે વિચાર પકડાઈ ગયો કે હવે કોઈ તરફથી વધુ દબાણ રહેશે નહીં અને તે વધુ સરળતાથી જણાવી રહ્યો હતો. અને મિત્રો મારા મનમાં પણ એવું જ ચાલી રહ્યું હતું. મારી માનસિક સ્થિતિ એ હવે એ હતી કે હવે હું કદાચ તેને પૂરો સમજી શકું. આજે હું જ્યાં જઈ રહી હતી એ ખોટું હતું, તેમ છતાં તે વાત કદાચ તેની માટે સાચી હતી. અને મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તમે લોકો વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા મિત્રો, સબસ્ક્રાઈબ કરો અને એક નાની એવી કમેન્ટ પણ જરૂરથી કરી દેજો. કાલે ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો, બાય બાય. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. વિડીયો જુઓ, આનંદ માણો. કે મિત્રો મિત્રો સત્તાણું ટકા લોકોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી યાર. તમે વિડીયો જોશો પણ સબસ્ક્રાઈબ કરો મિત્રો, જેથી કરીને મને પણ વિડીયો બનાવવાની મજા આવે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો મિત્રો. અને કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં નવા અંદાજ સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે.
અને મિત્રો, તમારા ગુજરાતી ભાઈને થોડોક Support કરી દેજો યાર.